મહેમાન હોય ત્યારે આ ગેસનો ચૂલો લાવી ને.
આ ડબલા શેના છે?
હે, અહીંયા જો અમારા ઘરમાં એન્ટર થાય ને એટલે ગણપતિ દાદા વાળો ગેટ આવશે અને અહીંયા અમારા કુળદેવીમાં
ઓહ ઓ
વાગી ને હવે મારશો, સોરી કયો.
જય માતાજી, જય દ્વારકાધીશ.
માતાજી, જય દ્વારકાધીશ. તો બધા એને હર હર મહાદેવ.
તો બધા મિત્રોને હર હર મહાદેવ.
આજ મહાશિવરાત્રીના હર હર મહાદેવ. જો ટ્રેન આવી તમને બોલાવે, ટ્રેન આવી તમને બોલાવે.
હા, એવું છે. તો આજે શું કરવાની છે? વ્લોગ સ્ટાર્ટ મને ઠેઠ પાંચ વાગે સ્ટાર્ટ કરાવ્યો છે વ્લોગ.
હમ
હવે શું કરવાની મને નથી ખબર. મને એમ જ કીધું કે તમે વ્લોગ સ્ટાર્ટ કરો એમ. શું બોલો હવે, શું કે છે?
હમ તમે આખો દી ઘરે હતા?
એમાં એવું હતું, હું લેપટોપ નવું આપણે લીધું, એનું કીટ લેવા ગયો હતો.
હા, તેમાં આમાં હાથ આમાં આમાં શું લે કરો?
હમ તો
હમ તો આજે તમને બધાને શું કે કેટલા દિવસ પછી અમારા નવા વ્લોગમાં તમારે,
કોમેન્ટ એવી બધા ઘણાની લોકોની હતી.
હા, ઘણા લોકોની કોમેન્ટ હતી કે તમારું ઘર ક્યાં આવેલું છે, તમે ક્યાં રહો છો, તમારું ઘર બતાવો. તો આજે અમારું તમને ઉપર શું કહેવાય, ઓલું ઉપર શું કહેવાય, થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ હશે કે આ વ્લોગ શેના માટે છે, શેનો છે. તો કેટલા દિવસ પછી અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમારું ઘર જોવા માટે ઠેઠ સુધી વ્લોગમાં બન્યા રહેજો. હાલો પાછળ પાછળ. એટલે જો આ છે ને મારા મોટા સસરાને અગાશી છે.
આ શું છે તમારા?
જો અહીંયા નળિયા પડ્યા છે, અમારું પેલા ઘર હતું ને જૂનું, એના નળિયા છે.
હા,
પછી આ બધા ડુંગરા છે, જો ફરતા ફરતા ડુંગરા છે, ફરતા ફરતા ડુંગરા છે.
ક્યાં? જો આ બધા ડુંગરાનું.
અને ડુંગરાની
ચલો,
ડુંગરાની વચ્ચે મારું ઘર.
હે જો તમે હતા તો મારા બાબુના ધાબા પર.
હા
હવે અમારા ઘરે આવી ગયા છે, ઉપર બીજો માળ છે ત્યાં આવી ગયા છે.
હા, જો આયા છે ને, આયા કામ શરૂ છે અને આયા મારે જો હોપારીનું બધું પડ્યું છે, એટલે કોઈ એમ ન કહેતા
રિંકુ અંદર છે. જો આ બધું હોપારીનું એનું છે એમ કે
ઓલપા ફરીને આમ દોડી દોડીને આઈને તો થઈ ગઈ.
<laughs>
કોઈ એમ ન કહેતા કે આયા બધું આવું પડ્યું છે, પણ આયા બધું આમ જ પડ્યું હોય, કેમ કે હોપારી ગમે ત્યાં પડી હોય.
એવું છે એમ ને. સારું કર્યું કે
અને આ છે ને આયા કઈ દેખાય નહીં, પણ અમારી રૂમ છે જે હારી કમ્પ્લીટ થાય ને ત્યારે હો,
હા, ત્યારે બતાવજે પાછું ફરીને.
તારે ફરીને બતાવીશ. આ ઘર કમ્પ્લીટ થાય ને ત્યારે બીજો વ્લોગ બનાવીશ.
હા હા
પછી આ છે ને આ મેહુલભાઈની રૂમ છે. જો અહીંયા બધા ખોખા ને એવું પડ્યું છે, તેલના ડબ્બા ખાલી કરી મૂક્યા છે. પછી આ બધા અમારા લગ્નમાં જે ઓલા ડેકોરેશન કર્યું ને તારો બોર્ડ બનાવ્યા હતા ને બધા, જો આ મારું ફેમિલી નું છે.
હા, એવું છે.
પછી આ મેહુલભાઈ ને એનું છે, બાપા ગયા મેહુલભાઈ ને આરતી બે.
હાલે <laughs> હવે
અને પછી આ મારા અને તીર્થ
હા, એવું
છે ને. જો હવે આ કાંઈ કામના નથી, જોતા હોય ને એને લઈ જાયજો લગાડવા,
એવું. કોને કોણ લગાડે આપણા ફોટા? કોણ લગાડે?
લગાડવા એને કઉ.
કેવું હે ને.
હા, પછી અહીંથી જો અમારા પાછળની જગ્યા છે, અહીંથી બધું બહારનું બધું દેખાય છે.
હવે દેખાડો.
જો
તો નીચે મારા બેનપણીનું ઘર છે સામે, અને ઓલું પછીનું છે ને ઓલું ઘર છે ને ધ્રુવભાઈનું છે.
હા, આ શું છે? આ આ શું છે?
એ શું કહેવાય, બાથરૂમ કહેવાય. હજી બને તારે કમ્પ્લીટ થાય ત્યારે.
શું કે બાથરૂમ છે?
હાલો પછી આ ઓલું શું કહેવાય, ગેલેરી સાલી, તમારી ભાષા નામ બાલ્કની.
હા,
આ જો તાવડિયું પડી વેસવાની જોતી હોય એ લઈ જજો.
બાલ્કની. એવું
પછી આ અમારું થાય કિચન, કમ્પ્લીટ થાય તારે હો.
એવું છે,
જો ઘોડો તો મેં અગાઉ મૂકી દીધો, કેમ ખબર, કેમ કે વધારાનો હતો ને ત્યાં રહેવા દીધો.
એવું છે ને. હા,
લગ્ન વખતે બહુ ઝાઝા મહેમાન હોય ને ત્યારે આ ગેસ નો ચૂલો લાવી ને, હે બધા હોપારી ભરવાના છે.
આ ડબલા શેના છે? આ ડબલા
અને આ જો બધા મેં હવારમાં ગોદડા ધોયા, એ બધા મેં હુકવા છે, હજી લીધા નથી.
એ હા, જો આ રીતનું કાંક મકાન છે મારું બધું.
આ છે અમારું વોશિંગ મશીન,
જો
આ છે મારું વોશિંગ મશીન. આમાં હું કપડાં નથી ધોતી, હું હાથે જ ધોઉં છું, કેમ કે મને મશીનના ધોયેલા ગમતા નથી.
હા, એ તો બધાને ખબર જ છે હાલવામાં.
અને આ છે મગ. એટલે એમ નહીં તમે પાછા એમ કહો ને આ મગનો ઢગલો હું લેવો પડ્યો છે તમારા દુકાનમાં, હે તડકે મૂક્યા.
એવું એને
હા, પછી આ છે ને ફૂકણી છે, ફૂકણી.
એવું
અને આ આ ઘંટી છે દળવાની. આ કાંઈ દળાવા જાય નહીં બહાર, એટલે મારે હાથે દળવું પડે.
ઠેક કને તા એવું છે ને.
પછી આ છે ને અમારે જ્યાં અહીંયા બધું હરખું કરવાનું છે, આ બધું પાડી એટલે છે ને ખાલી ઉપર જવા માટે અમથું આ મૂક્યું છે.
હમ જો તો હવે નીચે આવ્યા છીએ. બોલો શું કહેવાય, દાદરા ઉતરી હશે ત્યાં.
એટલે મીંદડી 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 મીંદડી.
આ મીંદડો પડી ગયો. બોલો હવે.
આ અમારા તુલસીમાં અત્યારે પાનખર ઋતુ હાલે હે, એ પાનખર હાલે ઈ નથી ખબર, પણ પાંદડા આવા થઈ ગયા જો, બધા ઝાડવાના એવા થઈ ગયા.
હા હા
અને આ છે ને પ્રદીપ ક્યાંક સોંગમાં ગયા હતા ને અજયભાઈ ને હારે, તો માળા લાવ્યા હતા રોઝ ડે ના દિવસે.
હા,
રોઝ ડે હતો તે મેં એમ કીધું તું, એક લોકમાં બોલીશું કે રોઝ ડે હતો ને મેં એમ કીધું તું ગુલાબ લાવજો. અને સાંજે આવ્યા ને તો એ માળા લઈને આવ્યા, પાંચ માળા.
એવું છે, ઉતર.
જો કે સારું છે, સારું.
હા એમ. અને જેટલા પણ હોય બધા છે ને ચકલા માટે માળા, ખાવાનું છે, પાણી છે, એવું બધું ટીંગાડજો.
આ છે અમારો દાદરો.
શું કેવું તાર?
પછી અહીંયા જો અમારા ઘરમાં એન્ટર થાય ને એટલે ગણપતિ દાદા વાળો ગેટ આવશે. અને અહીંયા અમારા કુળદેવી માના ફોટા મૂકેલા છે. હા, અને આ પછી આ રૂમનું અમારું એસી નું શું કહેવાય, બાર પંખો.
હા, પંખો એવું.
પછી પહેલા તો અમારા ઘરની શરૂઆત કરતા પહેલા તમને અમારું મંદિર બતાવીશું. તો આ છે અમારું મંદિર. તો મંદિરમાં કોઈ દી આમના ના જવાય, માથે ઓઢીને જવાય. એટલે જો
લાઈટ બાઈટ કરજો.
તો મેં છે ને રામાપીરને બહુ માનવી છે, એટલે જો પંખો બંખો બધું એનું બરોબર જ છે. કેમ કે ધ્યાનમાં બેહવાનું હોય ને, આ તો કાંઈ ન બેહે, હું ન બેહું, મારા સસરા, મારા પપ્પાજી, મારા બાપુજી બેહે, એટલે એના માટે પંખો બંખો બધું એમ છે ગોઠવેલું.
જો આ રીતનું છે તો બધા જય ગુરુદેવ લખી નાખજો અને જય રામાપીર લખી નાખજો. અને આ મારા પપ્પાની આ શું છે, હાર્મોનિયમ
જો આ મારા ગુરુ છે, હાર્મોનિયમ વગાડવા માટે
એવું છે. કેમ કે મારા પપ્પાને
ગાવાનો શોખ બહુ છે,
બંધ કરો, કોપીરાઇટ આવશે હવે.
ખબર નહોતી, લોક ખુલી ગયો.
હશે લાલ.
આ તો અહીંયા પણ હનુમાન દાદા છે, જોઈ લેજો.
એવું છે એમ ને?
હમ બહુ પછી રામાપીરને માનતા હોય અહીંયા વહી આવજો ધ્યાનમાં બેહવા માટે. જો અહીંયા ગાદી બાદી પંખો બંખો રેડી જ છે.
એવું એને
હા, જો લાઈટ બાઈટ બંધ કરી દઉં.
કર દો, હાલો ચાલ.
જો આ અમારો બહારનો રોડ છે, મોટો રોડ છે. લગન બગન હોય ને તો માંડવા માંડવા નખાઈ જાય. અમારા મીનાબેનના લગન અહીંયા જ કર્યા હતા એટલે જોયા જ હતા ને.
એવું.
પછી આ છે અમારું નાની એવી ડેલી.
હમ અને આ છે બીજી સાલી.
આ જ્યારે બધું હરખું થાય ને ત્યારે મોટો વેલો કરવાનો, ફોર વ્હીલ આવે ને એવું આ બધું પાડીનું.
એવું એમ.
પછી આ છે અમારું શટર, અહીંથી આમ કરીને આમ કરો એટલે પેક
હા હાલે જો જેલમાં પુરાઈ ગયા.
આમ ખુલી જાય.
એવું એમ.
ઓકે,
આ શું?
ઈ તો તમારે નાવા ધોવાનું. આ છે હાથ ધોવા માટેનું, જો તૂટી ગયું છે, સારું નથી કરાયું કેમ કે આ બધું કાઢવાનું એટલે.
એવું છે એમ ને?
હમ અને જો ઘરે તીર્થભાઈ નથી, મમ્મી નથી એટલે બેન છે.
એવું છે ને? વાહ, શું તમારું ઘર.
એક મિનિટ તીર્થભાઈ ને તો આ મારા ઘરમાં આવી ગયા. જો ગેટ ખોલ નાખ્યો હે મેં. તો પેલા અહીં જો બોર્ડ જ આવશે, પેલા આ બધી સ્વિચ ઓન કરી દેવાની છે.
હમ
જો આ અમારે મહેમાન આવે અથવા તો અમારે બેહવાનું, સાંજે અહીં હુઈ જવાનું.
એવું છે. હા, શું ઢગલો શેનો પડ્યો છે તમારે?
એ બધા માર હંકેલવાના છે કપડાં ધોઈને.
એવું છે. ઓલી લાઈટ શરૂ કરી નાખજો.
પછી અહીંયા છે ને આ પડદા છે, આ ખોલ નાખીને બારી એટલે આખી બજાર દેખાય.
હા,
નીચે બીજે નીકળ્યું હોય ને તો હું અહીં જોઉં.
એવું છે એમ ને?
હમ પછી જો અહીંયા ફોટા છે અમારા બાપુના ને એના.
હા,
પછી આ છે અમારા, તો આમ મારા જેઠ થાય એ ઓફ થઈ ગયેલા છે એટલે એનો ફોટો. આ છે અમારા ઘુઘરિયાળી મેલડીમાં. બધા દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય ઘુઘરિયાળી મેલડીમાં લખી દેજો. જય હનુમાન દાદા. તો પછી હવે આ મારો હોલ, હોલ આખો હોલ.
હવે કિચન. હા, તમારો હોલ સુરત સુંદર છે.
પછી આ છે ને અમારું કિચન, રસોડું મારું.
એવું
હમ તો ઉપર જાય ને એટલે બધું નવું સારું કરશું, કેમ કે અહીંયા હજી બધું ફાઇનલ નથી ફર્નિચર કરવાનું. આ મારું નાનું એવું રસોડું, હું એકલી છું એટલે મારું અવડું જ
કોપીરાઇટ આવશે, નથી ખબર પડતી? જો આ રીતનું છે.
હેણું ફાકી હેણું. હા
હાલા લે. હા, ઓ
વાગી ને હવે મારશો. સોરી કયો, સોરી કયો.
સોરી, તું બોલ, હું ન બોલું. હજુ આ આ રીતનું છે કાકા એનું આપણું.
કાંઈ આ બધું વીક વીક કરે હમણાં ત્યાં બહુ કરે
અહીંયા પંખો રાખો, જોવો તમને ગરમી એટલી બધી થાય ને અહીંયા પંખો રાખે કિચનમાં છે.
એવું નથી. જો પંખો છે પણ કઈ કામ નથી, કેમ
બા બા રેવા દે, શરૂ નથી કરતી. હે
સાંભળો કરે ચાલુ કરું તો કેવું થાય ખબર? પવન લાગે ને એટલે ગેસ સરખો ન જગે એ ખબર.
કાંઈ નહીં, આમ આ રીતનો આમ પંખો રાખો એટલે ન થાય, આમ આમ રાખો ને.
હા, એ ક્યારેક ક્યારેક એવું હા ધીમો ધીમો કરવી, બહુ એવું થતું ને ઉનાળા બહુ ગરમી થાય ને ત્યારે.
એવું છે ને?
હાલો પછી આ છે અહીંયા રામાપીર છે.
હા
જો અમારે મારા સસરાને ફોટાનો બહુ શોખ છે એટલે ફોટા તો હશે જ તે બાપુના, રામાપીરના.
હા,
અને આ છે અમારો સ્ટોર રૂમ, ભંડાર રૂમ ને મારા દેરાણીનો રૂમ. જો
શોરૂમ એટલે
સોરી, જો હજી આવ્યા નથી મેહુલભાઈ ના વો, એટલે બધું આમનામ પડ્યું છે. આવશે ને તારે ઉપર કંઈક ફર કરી નાખશું, કેમ કે બધાને સાથે રહેવા જવું છે ને એટલે બે રૂમ કમ્પ્લીટ થાય ને એટલે બે હાર હાર જશું.
એવું
અત્યારે બે આઈના રહીશું. ઓકે, જો બે ને બધું દુકાનનો માલ પડ્યો છે એ નથી, એટલે મેહુલભાઈ ખાલી અહીં હુવે જ તે, બસ બીજું કાંઈ નહીં.
આ રીતની એવું છે ને. હા, હવે
હવે હવે હું મારો રૂમ
એવું છે. હા,
જો બહુ સારો નહીં હોય, કેમ કે આ ઘરે હોય એટલે કાંઈ સારું ન રહેવા દે.
તો બધી લાઈટો અંદરની શરૂ કરી નાખ, ઓલી ઓન કરના. હાલો,
હમ સોરી, પંખો બંધ કરી દો, અવાજ આવશે.
હે એવું છે એમને.
પંખો બંધ કરી દો એટલે અવાજ ઓકે.
હાલો, તો દેખાડું હવે મારી રૂમ.
આ અમારો
વાહ, ચલો.
અમારો રૂમ તો તમે જોયેલો જ હશે, કેમ કે વ્લોગમાં બધું આ બધી શાંતિ ટીંગાડ્યા કરે. જો સામે ટીંગાડેલું છે ને રૂમાલ ને એવું બધું, એ બધું આનું. જો આ હાચીને બેગ લેવા ગયા હતા ને, કેમ વ્લોગ મોડો સ્ટાર્ટ કર્યો ને એનું કારણ આ છે. જો હા,
કિતની કે હે દેખો,
सत्रह सौ की है,
કિતની?
सत्रह सौ इसमें लिखा है सत्रह सौ।
સતરા સો. યસ.
ठीक है, अच्छी है, मुझे नहीं अच्छी लगी।
નહીં હે હે
सत्रह सौ में ऐसी बैग कौन लाता है? देखो
मैं
ये मेरा रूम है। ये फोटो हमने कब निकलवाई थी?
<laughs>
હા, ઓલી સિયાની વાતે હું હિન્દી બોલતા શીખી ગઈ, કેમ કે અહીંયા જાય બધા બધા હિન્દી ને હિન્દીમાં વાત કરવી પડે એના.
એવું
આ જો મારે એસી છે, તીર્થ નાનો થયો ને તારે નાખ્યું હતું. અને આ મારો ફોટો મીનાબેનના મેરેજમાં કરાવ્યો હતો.
એવું છે એમ.
હમ
આ અમારી તૂટલી ફૂટલી ટીપાયું ને એવું બધું છે. જો સામે મોટો હાંઢિયા રેખો.
એને ફોડ નાખ્યો ટીપાઈનો કાસ, એ ઉપરથી નાખી પડ્યો ને તો કાસ ફૂટી ગયો, કાઢ નાખ્યું બધું પાણકા બાણકા.
એવું છે,
આ અમારા પાર્લરની ખુરશી છે, ક્યારેક હું નવરી હોય તો મેકઅપ બેકઅપ કરી લઉં, બીજાને કરી દઉં ને હું કરી નાખું.
એવું છે, એવું છે.
હા, તો જો બધે કાચ જોવા મળશે, કેમ કે પાર્લર વાળા તૈયાર થવા આવે ને એટલે.
જ્યાં ત્યાં
હમ કે જ્યારે આ ઉપર કમ્પ્લીટ થાય ને ત્યારે અહીંયા ખાલી પાર્લર રાખવાનું છે, બીજું કાંઈ નહીં.
એવું છે.
હમ
જો આ રીતનું કાંક છે.
હમ
શશીમાં તો કાઢ જ ને ભૂલી ગયો, રૂમ આવ્યો હતો.
ફેશન છે, ફેશન ચશ્મા.
ફાસન હા, ફાસન સા ફાસન હું કહું ફાસન સા
હમ તમારું ઘર કેવું લાગ્યું? બહુ હારા વાળા તો નથી અમે, બહુ પૈસા વાળા તો નથી અમે, પણ અમારું ઘર કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. આ શું થાય એ મને નથી ખબર.
મૂક દે. જો
જો પાડી દીધું.
કે આની કહું છું કોપીરાઇટ કોપીરાઇટ આવશે તો એ માનતી નથી એમ. દાંત કાઢે. જો કોપીરાઇટ આવો એને કહું છું તો એ પાછી
એ જો મારતા નહીં હો, હા, નકર ફોડ નાખી તમારો ટકો. હા, એટલા ગુણે તમારે ટકો કરવાનો મારો આવશે. હા લે, હવે સંભળાવું તે
આમ જો હાથે કરીને
મારો છો ને એટલે હવે તે કરું.
જો આવું કરે મારી યાર. જો
ઉભા
ગીત બંધ કર પેલા, ગીત બંધ કર. તીર્થું નામ છે, તીર્થું નામ.
તમારો જ કેમ નહીં મારું એમ કયો? સોરી બોલો તો કયો કયો તો
એવું તું રહેવા દે. આ તો જોઈ મારી મામ.
કહેવાનું છે. જો લે મૂકી દો, નકર હું સારું કરી દઈશ હો ને. હા કરી દઉં?
ધમકી ધમકી લુખી ધમકી.
હા મૂકી દો. હા લુખી લુખી નહીં, પૈસા વાળી.
તું હમણે તો કીધું તું ગરીબ છો, હાવ નાના માણસ છે.
હા તો એ તો એમ તો ગરીબ જ છે ને.
એવું છે, એવું
હમ એટલે તો ઉપર હરખા મકાન કરવાનું બાકી છે, નકર તો કરી ન નાખી.
એવું એમને.
તો
સારું, તો અમારો આ ઘર
કેવું લાગ્યું તે કોમેન્ટમાં કહેજો.
બહુ સારું તો નથી, જેવું છે એવું.
હમ અને હા પાછું ક્યાં આવ્યું તું, ક્યાં આવેલું છે એ તો કહેવાનું ભૂલાઈ ગયું. તો અમે છે ને ભાવનગરના છીએ અને ભાવનગરથી કેટલું થાય છે યાર?
હા
સત્તર અઢાર ઓગણીસ વીસ થતું હશે, બહુ ફાંકી નથી ખબર, એટલું થાય છે.
હા
રાજપરા ખોડિયાર મંદિરની બાજુમાં આવેલું છે અને ગુંદાળા સર્વોત્તમ દૂધની ડેરી છે, ત્યાંથી અંદર એક કિલોમીટર થાય છે રામનગર.
હમ પછી અમે પછી અહીંયા ઘરે ન હોય, પછી બધા બહુ આવતા નહીં હો. કેમ કે આવો એનો મને કોઈ ઇસ્યુ નથી, કેમ કે ઘરે ન હોય, જે પણ આવો તે કોન્ટેક્ટ કરીને આવો. મારું શું કેવું એમ નક પાછા તમે એમ કહો પીજી ભાઈ ઘરે ગયા ને પીજી ભાઈ ને મળ્યા ને.
મળ્યા નહીં, જવાબ નથી.
અને આજે આ જો એક દેખાડવાનું બાકી રહી ગયું, દુકાન.
અરે હા, મેન વસ્તુ જો એ ગમે કોઈ આવે એટલે એમ જ પૂછે કે પીજી પરમારનું ઘર ક્યાં છે, દુકાને આવી. દુકાન અમારી જ છે, હાલો બતાવું તમને.
એવું છે એમ. હાલો બતાવી દો.
દુકાનો તો અમારે અત્યારે ઘણી થઈ ગઈ હો પાછા લાઈનમાં. પેલા એક જ હતી અમારી, પછી અત્યારે લાઈનમાં ઘણી થઈ ગઈ છે. એટલે બધી દુકાને પૂછો તો એમને ઓળખે જ છે તે બધા અમારા ગામના જ છે એમ બધા એક જ તે. જો અમારે તીર્થું જ્યારે ખાવું હોય ત્યાંથી ફાડી લેખાને તોડ લે.
જો આ રીતની દુકાન છે, મારો ભાઈ બેઠા.
બબલાનો વરસાદ.
જ્યારે પણ તમે અહીંયા આવો ને પીજી પરમાર ઘરે, તો આ ભાઈ દુકાને બેઠા.
બેઠા તો હોય ફોન લઈને, ફોનમાં જોતા તો હોય, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય,
હા, એટલે તમારે પૂછવું પીજી પરમારનું ઘર કયું, એટલે કે
એટલે એ કહી દે આમ કરીને આમ સીધા વયા જાવ એટલે રોડ આવી જાય.
<laughs>
એ કોઈને હરખું બતાવશે નહીં, એ પછી ગેરંટી નહીં.
ના ના એ બતાવજે મારા ચાહક મિત્ર. હાલ લઈ.
હાલે પછી ધક્કા હું મારો લે, હેણું લે, હેણું હેણું.
હા,
એ
તો કેવું લાગ્યું મારું ઘર તે કોમેન્ટ બોક્સમાં કહો.
કોમેન્ટમાં કહેજો અને મહેરબાની કરીને ચશ્મા નીકાળી દો તમારા.
સોરી, બસ ચશ્મા નીકળે.
ઘરમાં ચશ્મા પહેરવા નહીં. હમ
ઓકે, સારું, તો અમારું ઘર કેવું લાગ્યું તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
એમ કરું યાર ના કાળું કાળું આવે. તો બધાને જય માતા, જય દ્વારકાધીશ કહેજો.
તો બધાને જય માતાજી, જય દ્વારકા, સોરી સોરી ફેલે છે હજુ.
હા
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તમારો બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાંથી કોમેન્ટમાં જરૂર કહેજો.
હા, પછી
અને પછી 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 વિચારીને કહું.
ઓ હજી વિચારવાનું
એટલે હું કાંઈ કહેવાય નથી, પણ મગજમાં સટકી ગયું છે,
સટકી ગયું સર
સટકી ગયું છે. એટલે આપણે મનીષાને ઘરે નથી જવાનું.
એવું છે.
સારું હાલો, પછી વાત તીર્થ હમણાં આવશે એટલે બધું નુકસાન નુકસાન કરશે હમણાં. તો હું આ કપડાં બપડા હેંકે રાખું.
Bye bye
પછી bye bye નહીં કાંઈ કહેતી હતી, મગજમાં નીકળી ગયું ઘડીક રહ્યો ને. તો આજ શિવરાત્રી છે એટલે બધાને હર હર મહાદેવ. અને વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં ફરીથી કહેજો. અમારું ઘર કેવું લાગ્યું અને શિહોરમાં રહી એ બધું મેં કહી દીધું.
bye bye
Bye bye નહીં એ સારું. જય માતાજી, જય દ્વારકાધીશ, Har Har Mahadev.
bye bye.